હા, લાખો વાર, કોટી કોટી વાર વંદન આવા મહાપુરુષોને. એમનો તત્વ વિચારશીલ પુરુષો હોય તો જ પ્રશ્ન કરે. અને પ્રશ્ન એ રીતે છે કે ચાર વેદના ચાર મહાવાક્યોનો અર્થ એટલે કે લક્ષ્ય, મૂળ, સાર શું છે? કે ચાર વેદોના જે ચાર મહાવાક્યો છે એનો સિદ્ધાંત શું છે, એવો એક પ્રશ્ન છે. વાહ, ધન્યવાદ. તો પ્રથમ એ વિચાર કરવો જોઈએ કે વેદ મત એ અદ્વૈત મત છે, જેમાં કોઈ પણ દ્વૈતપણાને માન્યતા નથી. કે દ્વૈતપણામાં અર્થાત દેવી દેવતાઓ, મંદિર, મહાદેવ અગર તો કોઈ પણ કોઈ સ્થાપક સ્થાપના કરીને એનો પ્રતીકો બનાવવો અને વેદનું નામ ઉપરથી એને જાહેર કરવો, આ વેદ મતથી વિરોધમાં છે. વેદ દ્વૈતપણાને બિલકુલ સ્વીકારતો નથી. વેદનો એક જ મત છે કે જીવ બ્રહ્મ એક જ છે, દ્વૈત જગત માત્ર એ નથી, એ અવિદ્યાનો પ્રભાવ છે. બાકી વેદ એ અદ્વૈત મત છે, જ્યાં જીવ બ્રહ્મ એક જ છે, ચૈતન્ય સ્વરૂપ છે. આવો વેદ મત જગ જાહેર છે. હવે એના માટે કેવાનો અધિકાર છે? તો જોઈએ કે જેમ એક વિદ્યાર્થી ઇન્ટરવ્યૂ આપવા ગયો ઓફિસમાં, સાહેબે પૂછ્યું કે બોલો ભાઈ, તમારું ઇન્ટરવ્યૂ લઈએ છીએ, જવાબ સાચો આવશે તો પાસ કરીશું. એટલે સાહેબે પૂછ્યું વિદ્યાર્થીને કે બોલો ભાઈ, વેદ કેટલા છે? વિદ્યાર્થીએ જવાબ આપ્યો કે સાહેબ, વેદ ચાર છે. સાહેબે ફરી પૂછ્યું કે કયા કયા, કયા નામ છે? એટલે કે સાહેબ, એ ખબર નથી. તો તમે શા ઉપરથી કીધું કે વેદ ચાર છે? તો વિદ્યાર્થી બોલ્યો કે સાહેબ, બધાય આખું જગત ઠેઠથી કહે કે વેદ ચાર છે, મને બીજી ખબર નથી. સાહેબ કે જાઓ ભાઈ, તમે નપાસ, કારણ કે તમે કીધા કીધા હોભળ્યા હોભળ્યા આવ્યા છો, તમને સ્વાનુભવ સિદ્ધ તમારો જવાબ નથી. આમ કહેતા કહેતીના વાદે કોઈ વેદ મત, વેદ વાક્ય, વેદ શબ્દ અથવા વેદ સૂત્ર વાંચીને, હોંભળીને, શીખીને બોલી જાય તો એ વેદ માન્ય નથી. જે વેદ માન્ય નથી એ ઉપદેશ કરવાને પણ લાયક નથી. અગર તો જે વેદ માન્ય ન હોય એનું કહેવું કરવામાં પણ પાપ છે. વેદ માન્ય એને જ કહેવાય કે પન્નારિકા ક્યાંથી છે, ક્યાં સુધી ચાલી છે અને એમનો મત શું છે. જો અદ્વૈત મત ના હોય અને વચમાં જો કોઈ આગો પાછો નાટકો થતો હોય અને વેદનું નામે બદનામ કરતા હોય, વેદને બદનામ કરે અને મન ઉઠાયા ફાયદા લેતા હોય તો એ વેદ માન્ય નથી. એમના શરણને અનુસરણ કરવું નહીં. માટે અનાદિથી વેદ ચાર છે. જેમ કે પ્રથમ સામવેદ, તો સામવેદના છાંદોગ્ય ઉપનિષદમાં ઉદાલક ઋષિએ પોતાના સુત એટલે વત્સ પુત્ર શ્વેતકેતુને તત્વમસી કહ્યું છે કે તે તત્વ તું છે. નંબર 2, ઋગ્વેદના ઐતરેય ઉપનિષદમાં પ્રજ્ઞાનમ બ્રહ્મ કહ્યું છે, જે વામદેવજીને ગર્ભમાં જ્ઞાન થયું હતું. નંબર 3, યજુર્વેદના બૃહદારણ્યક ઉપનિષદમાં અહમ બ્રહ્માસ્મિ વાક્ય છે. અને નંબર 4, ઋગ્વેદના માંડુક્ય ઉપનિષદમાં અયમ આત્મા એટલે કે આત્મા બ્રહ્મ છે. આવા ચાર વેદો સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદ. એમાં પ્રથમ જે સામવેદ છે એમાં ઈશ્વરને આગળ ગણેલો છે તત્વમસી. બાકીના ત્રણ વાક્યો છે એમણે બ્રહ્મ અગર તો અહમ એટલે પોતાના, એ રીતે અગર તો આત્માના આગળ કરેલા છે. આ અવાંતર વાક્યો એટલે અનુભવ વાક્યો છે અને જે તત્વમસી એ મહાવાક્ય છે. મહાવાક્યનો અર્થ થાય છે કે ગુરુ મુખમાંથી જ બોલાયેલું જે વાક્ય હોય એ વાક્યનો યથાર્થ અનુભવ કરવો. બાકી કોઈ વેદમતમાં જોરથી ભરવા માગતા હોય તો વિચાર કરવાની જરૂર છે.
અને એ ઉદાલક એમના પુત્ર શ્વેતકેતુનો અભ્યાસ કરાવતી વખતે એ ઉદાલક ઋષિની પુત્રી સુજાતા અને એ સુજાતાનો પુત્ર અષ્ટવક્રજી, આ વખતે ઉદાલક પાસે અષ્ટવક્રજી અભ્યાસ કરતા હતા, જે કહોડ મુનિના પુત્ર હતા. ચાર વેદની કુલ 1180 શાખાઓ છે. એમાં પ્રથમ સામવેદમાં 1000 શાખાઓ છે. બીજા કોઈની 100 શાખાઓ, કોઈની 50 શાખાઓ, કોઈની 30 શાખાઓ, એમ કરીને 1080 શાખાઓ છે. 1100, સોરી, 1180 શાખાઓ જેને ઉપનિષદ તરીકે ગણતરી કરેલી છે. આમ 1180 ઉપનિષદો છે, જે હાલમાં 52 તો જગ જાહેર છે જ. તો જે પ્રથમ સામવેદમાં જે તત્વમસી વાક્ય, એનો અર્થ તે તું જ છે એવો થાય છે. જે ઉપદેશ લેવા જાય એને તે તું છે, એનો સમગ્ર બાદ કરતો જે શેષ છે તે તું છે, અર્થાત તું જ આત્મા અગર તો બ્રહ્મ ચૈતન્ય છે એવો અર્થ થાય છે. તમ પદ અને તત્પદ અર્થાત જીવ ઈશ્વર બાદ થાય છે. અશીપદ છે એ આત્મા તું છે, તે તું જ છે એમ અર્થ થાય છે. જેમાં નામ રૂપ ગુણ એટલે કે જીવ ઈશ્વર માયા અર્થાત દેહ અને દુનિયા અગર તો ક્રિયાઓ માત્ર અર્થાત બ્રહ્મા વિષ્ણુ મહેશ મહાદેવજી એવો અર્થ એનો ઓમકાર થાય છે. અને ઉપરની અર્ધ માત્રાનો અર્થ એના આત્માની શક્તિ કહેવામાં આવેલી છે. આમાં જે ત્રણમાં એટલે નામરૂપ ગુણમાં, જીવેશ્વર માયામાં અર્થાત બ્રહ્મા વિષ્ણુ મહેશમાં, દેવી દેવતાઓમાં કોઈને પણ જો વશ થઈ જાય, આધીન થઈ જાય તો એને જીવ કહેવામાં આવે છે, જીવ ગણવામાં આવે છે, કારણ કે એને એ બીજાના વશ થયો છે. That means અવિદ્યાના પ્રભાવમાં આવી ગયો છે, જેને અનુશેતે અનુસરણ કરવા માંડ્યો છે. નંબર 2, જે ઋગ્વેદ છે એ ઋગ્વેદમાં પ્રજ્ઞાનમ બ્રહ્મ કહ્યું છે. એનો અર્થ પ્રજ્ઞા એટલે ચૈતન્ય દ્રષ્ટા, જે આનંદ સ્વરૂપ જ છે, એ જ હું છું.
આવું સેવકે લક્ષ્ય લીધો છે. આ એનો અનુભવ અવાંતર વાક્ય છે કે એ ચૈતન્ય દ્રષ્ટા આનંદ એ હું જ છું. આ સુખ દુઃખ રૂપ દ્વૈત એ હું નથી, આવો ચોખ્ખો અર્થ છે. યજુર્વેદમાં અહમ બ્રહ્માસ્મિ કહ્યું છે. તેનો અર્થ કોઈ વિચારશીલ અધિકારી એટલે સમજૂના માટે છે, એટલે કે અર્થાત જિજ્ઞાસુના માટે છે. એટલે કે જે હું છે એ હું જ બ્રહ્મ સ્વરૂપ છું. જ્યાં હું તું તે એનો મૂળ સાર બ્રહ્મ છે. પરંતુ જો અવિદ્યા હટી જાય, જુદાપણું હટી જાય, જુદાપણું મટી જાય, જુદાપણું બાદ થાય, તો વળી જે હું બ્રહ્મ છું એવું બ્રહ્મમાં જે હું એટલે કે જે હુંનો આરોપ જે રહ્યો છે એ હું પણું બાદ થાય તો એના માટે અહમ બ્રહ્માસ્મિ યથાર્થ છે. હા, ચોથા નંબરમાં અથર્વ વેદમાં જે અયમ આત્મા બ્રહ્મ, જે અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા બ્રહ્મ એ હું છું, એનો અર્થ આ બધું જે જે દર્શાય છે કે દેખાય છે એ એક એક એકે એક આત્મા જ છે, અનાત્મા એવું કશું છે જ નહીં. હા, ત્યાં કે જે એવું બધું કશું છે નહીં, એ અયમ આત્મા અથર્વ વેદમાં એ રીતે કહેલું છે. આ કોઈક ડાહ્યા કે વિદ્વાન પુરુષો જ સમજી શકે છે, માટે તો તેમને જ મહાત્માઓ કહેવામાં આવે છે, અર્થાત કહેવાય છે. આ જે અયમ આત્મા જે છે એ જ અણુમેરુમાં વ્યાપક છે અને બધું જ ત્યાં સમાન, સમતોલ, સરખું થઈ જાય છે, લાગે છે, હોય છે. જે અવિકારી છે, જેમાં કોઈ વિકારીપણું કે પરિવર્તનશીલ ઉત્પત્તિ પ્રલય જેવું છે જ નહીં, વધઘટ છે જ નહીં. આમ સદગુરુ મળે તો જ આત્મા વિના બીજો પ્રપંચ માત્ર એ રહેતો નથી એવી પોતાને પકડ આવે છે અને એથી જે પર છે એ પરમાત્મા છે. આમ ચારેય વેદના ચારેય વાક્યો જીવ ઈશ્વર એક જ છે એમ કહે છે, અર્થાત જીવ બ્રહ્મ સ્વરૂપ છે જ. આમ જેમ ઘડો માટી એક જ છે, પણ નામરૂપના ઘાટે કરીને જુદો લાગે છે, એમ જીવ અને શિવ એટલે કે કલ્યાણ સ્વરૂપ આત્મા એક જ છે, પરંતુ વચ્ચે જે જે આકારો એટલે કે પિંડ બ્રહ્માંડ હતો એ તો મિથ્યા પ્રપંચ જ હતો. આમ તન મન વાણીને બાદ કરતો જે તત્વ રહે છે એ જ ચારે વેદોનો લક્ષ્યાર્થ અદ્વૈત એકત્વ એક જ છે. આમ હું એ એનો અર્થ મન એવો થાય છે, તું એ જીવ અર્થ થાય છે અને તે છે એ શિવ કલ્યાણ સ્વરૂપ આત્મા છે. અને આ અર્થાત આકૃતિ માત્ર એ એટલે કે આકૃતિ માત્ર એ બધી જ માયા છે, પરંતુ જે વસ્તુ ચૈતન્ય બ્રહ્મ છે એ તો વેદ શાસ્ત્રો કે પુરાણોથી પણ પર છે. એટલે કે પોતાનું સ્વરૂપ વેદ શાસ્ત્રો પુરાણો કર્મ ધર્મ ભર્મ ક્રિયા ફળ સદંતરથી પર છે, એટલે કે પાર છે. દેશકાળ વસ્તુ જેમાં નથી, હું તું તે તમે આપણે બધા સંબંધો કે કોઈ પણ જેમાં નથી, એ સર્વથી સર્વોપરી સર્વ પર છે અને એ સમજણમાં જ રહે છે, અધિકારીની સમજણમાં રહે છે, બીજી કોઈ જગ્યાએ નહીં. વળી મન અને વાણીથી પાર છે, એ જ અગુણ છે જેને અનામી નામ કહેવામાં આવે છે. આમ મન અને વાણીથી પર અગુણ અનામી નામ છે જેને સદગુરુ કહેવાય છે. આવા સદગુરુ મળે તો જ વેદ પન્નારિકા અથવા પરંપરાનો સિદ્ધાંત કહેવાય અને સિદ્ધાંત જળવાઈ રહ. આ બધું જે જે છે એ બધું એ ગુરુનું જ છે. આવું જ એની સમજણમાં ઘેર બેહ અને એવી સમજણમાં રહેવું એ જ ચારે વેદોનો ચારે મહાવાક્યોનો મૂળ સાર આપ નિજ સ્વરૂપ પોતાને જ કહ્યું છે. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.